Praise Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. ખરેખર જે વચન પ્રભુએ આપણને આ માસમાં આપ્યું છે, તારા વિશ્વાસે ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે. અને વાલા મિત્રો, વચન કહે છે, વિશ્વાસ એ અદ્રશ્ય વસ્તુની સાબિતી છે. જેમ તમે અને હું વિશ્વાસ કરીએ છીએ, પ્રભુ છે. હાલેલુયા. તમે એનો વિશ્વાસ કરીએ છીએ, તેમના પવિત્ર લોહીમાં તમે એનું નાયા છે, આપણા પાપોની આપણને માફી મળી છે, આપણે અનંત જીવન પ્રાપ્ત કરવાના છે. Hallelujah, praise the lord. પૂરા વિશ્વાસ સાથે, પૂરા આત્મવિશ્વાસ સાથે કે જે તેઓ પોતે એટલે ઈશ્વરના એકના એક દીકરા પોતે તમારા અને મારા માટે બારણું બન્યા છે. Hallelujah, praise the Lord. Faith, trust, વિશ્વાસ દ્વારા આપણા દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. કે જે ઈશ્વરે, જે પ્રભુએ જેમના વાલા દીકરાના લોહીમાં તમે અનુખરદાયેલ, તેમણે જે આપણને આ સુંદર દિવસ આપ્યો છે, તેઓ તમને અને મને આજના દિવસમાં આગળ દોરી જનાર છે. Hallelujah, praise lord. અને તેઓના આશીર્વાદમાં, તેમના આશીર્વાદમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. વાલા મિત્રો, પ્રભુ પાસે બધું જ છે. એવું કંઈ નથી કે જે તમારા અને મારા માટે કરી ના શકે. પણ બીજી તરફ જોઈએ તો તમે અને હું આજે સવારમાં આપણા પ્રભુ માટે શું કરી શકીએ છીએ? જૂઠું બોલવાનું મૂકી દઈ શકીએ છીએ? ગુસ્સો કરવાનું મૂકી દઈ શકીએ છીએ? ઈર્ષા, અદેખાઈ, નફરત કરવાનું મૂકી દઈ શકીએ છીએ? લડાઈ ઝઘડો કરવાનો મૂકી દઈ શકીએ છીએ? ધન, પૈસા, જમીન, મકાન, ખેતર, તેની લાલચો મૂકી દઈ શકીએ છીએ? અને સૌથી વધારે બાબત તો એ છે મોટી વાલા મિત્રો, કે જો અહેસાસ થાય છે કે મેં કોઈનું કંઈ પડાઈ લીધું છે, કોઈની જમીન લીધી છે, કોઈની મિલકત લીધી છે, કોઈનો વારસો લઈ લીધો છે, કોઈના ભાગમાં ઓછું આપ્યું છે, કોઈનો ભાગ પડાવી લીધો છે, પચાવી લીધો છે, કોઈક બાબતને માટે લોભ રાખ્યો છે, સંતાડી રાખ્યું છે, પોતાના વહાલાઓને મળે એટલા માટે કોઈક બાબતો બીજાઓથી દૂર રાખી છે, બીજાઓને થતા લાભથી અટકાવ્યા છે. શું વાલા મિત્ર, આ બધું આપણે છોડી શકીએ છીએ? આજે સવારમાં પ્રભુના બાળકો તરીકે ઝાખી ઊભો થાય કે છે, પ્રભુ, હું મારી અડધી સંપત્તિ ગરીબોને આપું છું, મારી અડધી સંપત્તિ ગરીબોને આપું છું. અને જો કોઈનું મેં પડાવી લીધું હોય તો લેવીના પુસ્તકમાં લખવામાં આવેલા નિયમ પ્રમાણે કહે છે, હું ચાર ગણું, 4 ટાઈમ્સ મોર તેને પાછું આપીશ. વાલા મિત્રો, પ્રભુ તો આપણા માટે બધું કરી શકે છે, પણ શું આજે સવારમાં તમે અને હું આપણા પ્રભુ માટે કંઈ કરી શકીએ છીએ? મોટા મોટા ખંડોમાં પ્રભુયાજક તરીકે કોઈ વિષય ઉપર બોલી શકીએ છીએ, રાજનીતિ પર બોલી શકીએ છીએ, આસપાસ થતી ખરાબ બાબતો માટે બોલી શકીએ છીએ, સખત રીતે બીજાઓની ભૂલો શોધી શકીએ છીએ. પણ શું આપણે આજે સવારમાં આપણી ભૂલો શોધી શકીએ છીએ? આપણે પ્રભુનો પ્રચાર કરી શકીએ છીએ? છાતી ઠોકીને કહી શકીએ છીએ, હું ઈસુના લોહીમાં ખરદાયેલી છું, હું ઈસુના લોહીમાં ખરદાયેલો છું? જેમ સમરૂની સ્ત્રી દોડીને ગઈ ગામમાં, એમ આપણે બીજાને કહી શકીએ છીએ કે મને પ્રભુ મળ્યો છે, મને પ્રભુ મળી ગયા છે, મને હવે બીજા કશામાંનાની જરૂર નથી. વાલા મિત્રો, જગતના ધોરણ પ્રમાણે, જગતની લાલચો પ્રમાણે ઘણું બધું કરવું એ આજના જમાનામાં ઘણા બધા લોકો જેઓ ખરેખર 100% પ્રભુના નથી, 100% પ્રભુના નથી, તેઓને માટે પોસિબલ નથી. પ્રભુ માટે કંઈક વધારે કરવું પડશે. Something more else than what we think. આપણા વિચારોથી વધારે આપણા પ્રભુને કોઈ ખાદ્યપણની અપેક્ષા નથી, કોઈ ધનની અપેક્ષા નથી, કોઈ લાલચ નહીં. તો તમારું ને મારું મન જોવા માંગે છે. આપણો પ્રભુ કોઈ ગરીબ નથી દેવ. વાલા મિત્રો, ઘણા બધા લોકો બનાવે છે, પ્રભુના કામ માટે આપણો ગડગડા થઈ જાય છે. ભાઈ, શા માટે? સ્વર્ગનો રાજકુમાર છે, એને કોઈ કામની ખોટ છે? ભાઈ, તમે પ્રેમ કરતા હોય પ્રભુને, જો તમે પ્રભુને ચાહો છો તો પ્રભુના કામને માટે તમારા હાથ લાંબા કરો. તમારા હૃદયમાં પ્રભુને માટે પ્રેમ છે એ પ્રમાણે. ગઈકાલે રાત્રે હું મારા ચર્ચના પાળક સાહેબ સાથે વાત કરતો હતો. કોઈક બાબતને માટે એમનો ફોન આવ્યો હશે. મેં કહ્યું, સર, પ્રોજેક્ટ કરીશું પ્રભુના નામમાં, પ્રભુની ઈચ્છા પ્રમાણે, પણ માણસોના ચરણોમાં નમીને નહીં, પ્રભુના ચરણોમાં નમીને. જ્યારે પ્રભુએ આ રૂમ બનાવવા માટે મેં કહું કૃપા આપી, ત્યારે મારી પાસે કંઈ હતું નહીં. જે એસ્ટિમેટ હતું એના ઉપર મેં એને કહ્યું તો હું તને 2000 વધારે આપીશ.
તે જે કિંમત મૂકી છે એના કરતાં 2000 વધારે આપીશ, પણ મારા પ્રભુનું કામ છે, કઈ કચાશ મૂકીશ નહીં. બેસ્ટ મટીરિયલ વાપરજે, જોઈએ તો મારી પાસેથી વધારેના પૈસા લઈ જજે. મારી પાસે નથી, પણ મારા પ્રભુ પાસે બધું જ છે. પણ એના કામ માટે બધું સર્વશ્રેષ્ઠ થવું જોઈએ. હાલેલુયા. વાલા મિત્રો, શું આજે પ્રભુને માટે આપણે કંઈ કરી શકીએ છીએ? પ્રભુને માટે કંઈ છોડી શકીએ છીએ? પ્રભુને માટે આપણે ઉપયોગી થઈ શકીએ છીએ? Praise Lord. એક નાનો દીકરો જેની પાસે બે માછલી અને પાંચ રોટલી હતી, પ્રભુને માટે એ ઉપયોગી બન્યો અને 5000 કરતાં વધારે પુરુષોએ ખાધું, ઉપરાંત સ્ત્રીઓએ અને બાળકોએ ખાધું અને છાંટેલા કકડા જેની 12 ટોપલી ભરાઈ. ભલા મિત્રો, આવો તૈયાર થઈએ, પ્રભુને માટે તૈયાર થઈએ. સર્વશ્રેષ્ઠ પ્રભુ છે. પ્રભુ જાણે છે તમારી અને મારી આજની પરિસ્થિતિ. હા, આપણે એકબીજા માટે જરૂર પ્રાર્થના કરીએ. પાઉલ કે છે, મારા માટે પણ પ્રાર્થના કરો. હાલેલુયા. હા, મારા માટે પણ પ્રાર્થના કરજો, મિનિસ્ટ્રી ચલાવવા માટે અને મારા કુટુંબને ચલાવવા માટે મારે પણ પ્રભુની સહાયની જરૂર છે. હાલેલુયા. ચોક્કસ, જેમ અગાઉના ઓડિયોમાં મેં કહ્યું, કદી જાહેરમાં નથી કશું કહેતો કે નથી કોઈને સ્કેન કોડ મારો આપતો, પણ એક પ્રાર્થના વિનંતી ચોક્કસ આપું છું તમને સ્કેન કોડની જેમ, કે અમારું પ્રાર્થનાનું વેહિકલ બરાબર નવા જેવું થઈ જાય એવો ખર્ચ કરી શકીએ એવા પ્રભુ અમને સક્ષમ બનાવે. હાલેલુયા. આવો નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમે તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે અમને આ સુંદર સમય આપ્યો, આ સુંદર તક આપી, અમને બિછાના પરથી તમે બેઠા કર્યા પ્રભુ. અમને પ્રભુ તમે આજના દિવસની અમારી બધી જરૂરિયાતો પૂરી પાડી પ્રભુ. આજના દિવસને માટે તમે અમને બધાને અમારી બધી જરૂરિયાતો પૂરી પાડી, તેના માટે તમારો આભાર માને છે. અને પ્રભુ, હજી તો દિવસની શરૂઆત છે, ત્યાંથી જ પ્રભુ તમે બધી જરૂરિયાતો પૂરી પાડી છે, સગવડો આપી છે. માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર, આભાર, આભાર અને આભાર માનીએ છીએ.
અને પ્રભુ, હજી પણ દિવસના આગળના કલાકોમાં પ્રભુ, તમે અમારી સાથે એવી રીતના રહો કે તમારા બાળકો દરેક પળે, દરેક મિનિટે, દરેક સેકન્ડે સાક્ષીઓ આપે. અને પ્રભુ, મોટા મોટા કામો, મોટા મોટા ચમત્કારો પ્રભુ, તમારા બાળકોના જીવનમાં, ઘરોમાં, પરિવારમાં થયેલા જોઈને પ્રભુ, આજે સવારમાં પ્રભુ પિતા, ટોળા ને ટોળા પ્રભુ તમારી આગળ આવે, નમી જાય પ્રભુ, તમને ધન્યવાદના અર્પણ ચડાવે, તમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવના દીકરા અને પોતાના ઉદ્ધારક તારનાર તરીકે કબૂલ કરે એવું થવા દો પ્રભુ. આ પૃથ્વી પર ને પ્રભુ, ભારત દેશની અંદર અને ગુજરાત રાજ્યની અંદર ને પ્રભુ, અમારા ડિસ્ટ્રિક્ટમાં ને પ્રભુ, અમારા શહેરમાં અને અમારા વિસ્તારમાં પ્રભુ, એક એક સેવક સેવિકાઓની પ્રભુ સેવાઓને પ્રભુ આજે તમે એવી મજબૂત બનાવો કે પ્રભુ, અમે બધા ભેગા મળીને એક એવા નંબર ઓફ પર્સન્સ, હા પ્રભુ, હજારો, લાખો, કરોડો લોકોને પ્રભુ આજે તમે તમારી પાસે લાવી શકીએ, શૈતાનના હાથમાંથી તેમને છોડાવી લઈએ, તેમને તમારું નામ આપીએ. ઘણા બધા જીવનો બદલાઈ જાય પ્રભુ, બદલાવ પામે, બેઠા થાય, સ્થિર થાય, પુનઃસ્થાપિત થાય, ફરીથી તમારી સાથે પ્રભુ જોડાઈ જાય પ્રભુ પિતા. એ દુઃખ, હતાશા, નિરાશા, નિશાશા બધું એમનામાંથી નીકળી જાય પ્રભુ પિતા. એવું થવા દો પ્રભુ. આજની સવારની અમારી પ્રાર્થના પ્રભુ, તમારા લોકો માટે પ્રભુ, જેમ તમે મૂસાને અપોઇન્ટ કર્યા પ્રભુ પિતા, અને પ્રભુ મિસરમાંથી પ્રભુ તમારી પસંદ કરેલી પ્રજાને બહાર કાઢી લાવવામાં આવ્યા પ્રભુ, એમ પ્રભુ આજે સવારમાં અમારી પ્રાર્થનાઓ પ્રભુ એક એક ઘરોની અંદર પ્રભુ જ્યારે જ્યારે આ સંભળાય પ્રભુ, ત્યારે પ્રભુ તમે એમના દુઃખોમાંથી બહાર કાઢી લાવજો પ્રભુ. તેમના આંખના આંસુને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. તેમના કિચનના ભંડારો ભરી દેજો પ્રભુ. તેમના વોલેટમાં પ્રભુ એ સગળી જરૂર, તેમના વોલેટમાં એ સગળી વસ્તુઓ ખરીદવા માટે પ્રભુ તેમની પાસે નાણાં હોય પ્રભુ. પ્રભુ, તેઓ ઉછીનું આપનાર બને પ્રભુ, તેઓ શીર બને, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક ઘૂંટણ નમી જાય, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો એવું થવા દો. ઓ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવે એવું થવા દો. એના માટે પ્રભુ અમારા બધાનો ઉપયોગ કરો પ્રભુ. અમને પણ શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. અમે કોઈ સંપૂર્ણ નથી પ્રભુ, અમારામાં ઘણી બધી ભૂલો છે પ્રભુ, ઈર્ષા છે, અદેખાઈ છે, અમે અંદર અંદર લડીએ છીએ પ્રભુ પિતા, સેવકો થઈને લડીએ છીએ પ્રભુ, સેવિકાઓ થઈને લડીએ છીએ પ્રભુ પિતા, તમારા બાળકો થઈને પ્રભુ પિતા જે ન કરવાનું હોય એ પ્રભુ કરીએ છીએ, તમારું ભય બીક રાખતા નથી પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ સર્વ બાબતો તમે દૂર કરો. અને પ્રભુ, મારા જીવનમાં એક બીક હોય, ભય હોય, તમારો ભય હોય પ્રભુ, તમારી બીક હોય. અને પ્રભુ, એમ આધીનતાથી આજ્ઞાઓ પાળીને અમે આજે સવારમાં તમારી પાછળ ચાલીએ અને દિવસના આગળના કલાકોમાં વધીએ આગળ એવું થવા દો પ્રભુ. માંદાઓને સાજા કરજો, લડાઈ ઝઘડા, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને દૂર કરજો પ્રભુ. તમામ બીમારીઓમાંથી પ્રભુ આજે તેઓ સાજા થાય પ્રભુ. હા પરમેશ્વર, તમામ વ્યસનોમાંથી, ખરાબ બાબતોમાંથી દૂર થાય. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટે રસ્તા પ્રભુ ખુલ્લા કરજો, જોબ આપજો, બિઝનેસ આપજો, નાણાંના આશીર્વાદ આપજો, લોનનો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. જેમની પાસે કોઈ જોબ નથી એમને જોબ આપજો, જેમને મકાનની જરૂર છે મકાન આપજો, જેમને નાણાંની જરૂર નાણાં આપજો, જેમને લોનની જરૂર લોન આપજો, જેમને ફોર વ્હીલ, ટુ વ્હીલરની જરૂર છે પ્રભુ તેમને એ પ્રમાણે આપજો પ્રભુ પિતા. અથવા ઘરની માટેની જે કંઈ તેમની જરૂરિયાત હોય તમે આજે સવારમાં પૂરી પાડજો. અમારી પર જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, એના રસ્તાઓ તમે ખુલ્લા કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માટે તેટલી આવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દે બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.